શહેર ની ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરી ઘરફોડ ચોરીઓને અંજામ આપતા રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે જેમાં છેલ્લા અઢાર દિવસમાં ચાર ગુનાઓ આરોપીઓ આચર્યા હતા જેમાં સચિન તાંગ અજય મારવાડી

ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ જેના અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી એ જ અરસામાં મોટર ચોરી તેમજ ઘરફોડના બીજા બે ગુનાઓ પણ નોંધાવવા પામ્યા અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિબા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઈમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે આ ચાર આરોપીઓ જેમના નામ આરોપી સચિન સિંહ શિવાસિંહ ટાંક જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ગરફોડમાં પકડાયેલ છે બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી આ આરોપી બાપોદ મકરપુરા લક્ષ્મીપુરા વર્ણામાં જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે ત્રીજા નંબરનો આરોપી સની સિંગ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે અમદાવાદ ગોધરા એ ડિવિઝન હણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી જે અગાઉ સયાજીગંજ મકરપુરા હાણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે આ ચારેય આરોપીઓ ચીખલીઘર ગેંગના છે અને અગાઉ ચોરી ઘરફોડ અને સ્કેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે ખૂબ મહેનતના અંતે પોલીસને ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્કેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે એ સોનીને પણ પોલીસે રાઉન્ડઅપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્ટ્રેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ગરફોડ નોંધાયેલી તે ઘરફોડ સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ગરફોડ થયેલી તે તેમજ ફતેહગંજ પોલીસ સ્ટેશનના ફતેહગંધ બ્રિજની નીચે એક મોટરસાયકલ સાયકલ ચોરાયેલી હતી કુલ ચાર ગુના હાલ ડિટેક થયેલ છે આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી હાલ મકરપુરા સમા અને ફતેગજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયું છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરે છે આખી ગેંગ જ છે પાંચે જણાની ઘણીવાર આ લોકો વોચ રાખતા હોય છે ધારો કે જે નેહલ પાર્કમાં બેન્ડના ત્યાં સ્નેચિંગ થયું ત્યારે બે જણાએ આ સ્નેચિંગ કર્યું પણ બીજા બે જણા એ વોચમાં હતા તો એમણે બે મોટર સાયકલ લઈને આ લોકો નીકળેલા હતા ઘરફોડમાં પણ એ રીતે જ જોવા મળેલ છે પાંચ જણાની આ ગેંગ છે ઘણા ગુનાઓમાં ચાર જણા હોય છે ઘણા ગુનાઓમાં ત્રણ જણા બે જણા પણ હોય છે હાલ અમારી પાસે જે એમની પાસેથી કબજે કરેલું છે એમાં એક ચોરીનું ફતેગંદુ નીકળ્યું છે બીજા બે વાહનો પણ પોલીસે ગરફોળ અને જે સ્નેચિંગમાં વપરાયા છે એ કબજે કરેલા છે એની તપાસ હાલ અમે કરી રહેલ છે કે અન્ય કોઈ ગુનામાં ચોરી ગયેલ છે કે સંડોવાયેલ છે કેમ સાહેબ ચોરીનો માલ રાખવો એ ગુનો છે એ આપણે સૌ જાણીએ છીએ અને આ ચોરીના ગુનેગાર છે ભૂતકાળમાં એમના નંબર ઓફ ગુના એમના વિરુદ્ધમાં નોંધાયેલા છે અને આપણે જાણીએ છીએ કે ચોરીના ગુનામાં માલ રાખવો એ પણ એક ગુનો છે જેથી કરીને એની પણ ધરપકડ થશે વારસિયા ની હદના રહેવાસી છે અગાઉ આ ભૂતકાળમાં પકડાયેલા જ છે ખાસ કરીને બંધ મકાનની એ અગાઉ વોચ રાખે ભૂંડ પકડવા જાય ત્યારે પણ વિસ્તારોની એ ધ્યાન રાખે અને પછી સાથે નીકળતા હતા અને જે બંધ મકાન હોય અને કોઈ અવાવલું જગ્યાએની સોસાયટી હોય એનો વધારે એ કામ કરતા દિવસે એમનું આ ભૂંડ પકડવાની ને એમ બધી કામગીરી હોય છે ને એ દરમિયાન જે લોકો વોચ કરતા હોય છે અને ખાસ કરીને જે બંધ મકાનો હોય અને અવાવલું જગ્યા હોય અને જે જગ્યાએથી સરળતાથી અમને ચોરીમાં લાભ થતો હોય એવી જગ્યાનો એ ઉપયોગ કરતા કેમેરામેન નવનીત પરમાર નેશન પ્લસ ન્યૂઝ ફોટોગ્રાફ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર